ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે સફાઈ કામ કરી નાખીએ ને. આજ તો બહારના ફળિયા ધોવાના છે, આજ પાણીનો વારો છે એટલે પાણી થોડુંક વધારે થઈ ગયું છે, તો ચાલો આજે આપણે ધોઈ નાખીએ ફળિયા. એને ગઈ વખતે ધોવાના હતા શુક્ર શનિવારમાં, પણ ત્યારે પાણી હતું નહીં. આજે પાણી આવી ગયું છે, તો ચાલો આજે આપણે ફળિયા સરસ મજાના સાફ કરી નાખીએ. મારા ને દિશાના હાથમાં આજ આવી ગયો છે સાવરણો અને ડોલ પાણીની અને પાણી. તો ચાલો આજે આપણે પાણી વાપરી જ નાખીએ ને. તો ચોખ્ખાઈ હોય ને તો આપણને પણ ગમે અને આવનારા મહેમાનોને પણ ગમે અને ધ્યાનોને તો બહુ જ ગમે ને. તો ચોખ્ખું હોય ને તો ધ્યાનો તો આળોટ્યા જ કરે ફળિયામાં. તો ચાલો આજે આપણે સરસ મજાની સફાઈ કામ કરી લઈએ. જો દિશાબેને તો દરવાજો પણ સાફ કરી નાખ્યો, મેં છેલ્લું પાણી વધેલું હતું એ પણ બહાર કાઢી નાખ્યું. દિશાબેને જુઓ હવે તો હિંચકો પણ ધોઈ નાખ્યો અને હવે તો મને લાગે છે કે હું અડધી શેરી પણ વાળી નાખવાની છું. એને ચાલો સરસ મજાની સફાઈ આજે તો થઈ ગઈ. ચાલો હવે અઠવાડિયા સુધી શાંતિ. એને કદાચ પાણી હોય કે ન હોય, પણ હવે અઠવાડિયા સુધી કાંઈ ફળિયાને ધોવાનું નહીં, હવે રોજ વાળવાનું જ હોય. જો કેટલું સરસ મજાનું ચોખ્ખું એકદમ ક્લીન થઈ ગયું કે નહીં.